મારું નામ છે ગોવા સંજય. આજે હું તમને શિક્ષણ વિશે મહત્ત્વ કહીશ. હું ધોરણ સાતમાં ભણું છું. શિક્ષણ શિક્ષણ આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે. આપણે શિક્ષણ ન કરીએ તો આપણે કોઈ મુશ્કેલીઓનો સામનો ન કરી શકીએ. જો આપણે શિક્ષણ કરીએ તો આપણે શિક્ષણ મેળવીએ તો આપણે ગમે તેવી મુશ્કેલીનો સામનો કરી શકીએ.
મેળવીએ.
બરાબર.
શિક્ષણ કરેલા અને શિક્ષણ ન કરેલા તે
શિક્ષણ મેળવેલા અને ન મેળવેલા
શિક્ષણ મેળવેલા અને શિક્ષણ ન મેળવેલા તેમને જીવનમાં બહુ જ
ઘણો તફાવત જોવા મળે.
ઘણો તફાવત જોવા મળે છે. શિક્ષણ ન ભણેલા હોય તેમને હે ને બહાર કામ કરવા જવું પડે છે, જેમ કે મજદૂરી એવા બધા કામ કરવા પડે છે. અને શિક્ષણ મેળવેલા હોય તે તેમને નોકરી નોકરી મળે છે. એટલે એટલે આપણા જીવનમાં ખૂબ શિક્ષણનું બહુ જ મહત્ત્વ છે.
Very good.